દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શાળા પ્રારંભથી શ્રેષ્ઠ પરિણામ આપતી શાળા નૂતન વિદ્યાપીઠ Mahuva, Madhusudan park, national highway એકાવન, મહુવા. ધોરણ છ થી બાર સાયન્સ, ગુજરાતી, અંગ્રેજી માધ્યમ, નીટ, જીઈ, ગુજકેટ અને સારામાં સારી હોસ્ટેલ સુવિધા, બસ સુવિધા પણ ઉપલબ્ધ છે. સાયન્સ, જીઈ, ગુજકેટ અને બોર્ડમાં કેન્દ્રમાં પ્રથમ ક્રમ માટે સદા અગ્રેસર. દરેક ક્ષેત્રે, દરેક વિષયોમાં ઉચ્ચ શિક્ષણ, અભ્યાસ અને સંસ્કારનું સિંચન કરતી એકમાત્ર શાળા નૂતન વિદ્યાપીઠ મહુવા.
સાહેબ, નૂતન વિદ્યાપીઠ સ્કૂલ મહુવાની અંદર ખૂબ જ નામ રોશન કરેલ છે અને ઉત્તરોત્તર પ્રગતિ થતી રહી છે અને કહેવાય છે તો બે હજાર પચીસમાં તો એક વિક્રમજનક રિઝલ્ટ આપ્યું છે અને એનું મેનેજમેન્ટ ભાઈ શ્રી ભરતભાઈ, પણ મુખ્ય સ્થાપક ભાઈ ડૉક્ટર ધીરુભાઈ, એટલે એનું મેનેજમેન્ટમાં કઈ રીતે ચાલે છે કે જેથી કરીને ગુજરાતમાં ફર્સ્ટ નંબરનો વિદ્યાર્થી સ્ટુડન્ટ આવ્યો છે, તો આ બાબતે ખાસ તમે પ્રકાશ પાડો.
આજરોજ અહીંયા નૂતન વિદ્યાલયના પ્રાંગણમાં ભાઈ શ્રી કિશોરભાઈ શ્રીમંકર અને એમની માલણના તીરના જે સ્થાપક છે, જે આપે જે વાત કરી છે કે ભાઈ ઓગણીસો બે હજાર ને તેર ચૌદની આ વાત છે કિશોરભાઈ, કે હું એ જે ઓર્થોપેડિક સર્જન તરીકે કામ કરતો હતો અને ભરતભાઈ બલદાણિયા કે જે અહીંયા એક ટ્યુશન ક્લાસ ચલાવતા હતા અને મને મળ્યા કે ભાઈ આપણે એક સારા સ્કૂલની સ્થાપના કરવી છે. અને એણે મને ત્યારે જ એશ્યોરન્સ કર્યું હતું કે સાહેબ બધું જ હું મેનેજ.